હેલો વિદ્યાર્થી મિત્રો, તમારે ફટાફટ સમય વેડફાય નહીં એના માટે મેં અગાઉથી લખી રાખ્યા છે, બરાબર છે. હવે આપણે કરીએ દશાંશ વાળા અથવા એને કહેવાય છે પોઈન્ટ વાળા ગુણાકાર. પોઈન્ટ વાળા એટલે અહીંયા પોઈન્ટ આવશે અને આપણે ગુણાકાર કરવાનો છે. તમે પોઈન્ટ જોઈ શકો છો, આ પોઈન્ટ વાળા છે, બરાબર છે. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રોને આમાં તકલીફ વધારે પડતી હોય છે કે પોઈન્ટ વાળો કેવી રીતના આવે, તો એનો ઉકેલ પણ આપણે લાવી દીધો છે. આ વિડીયો તમે છેલ્લે સુધી બન્યા રહેજો. 3 1 3 3 1 3, બરાબર છે. તમે કહો આ સીધા 33 કેમ લખ્યા છે, પણ હવે તમને સમજાવું. પોઈન્ટ પછી જેટલા સંખ્યા હોય, આ સંખ્યા છે બરાબર, એને આ પોઈન્ટથી એટલા સંખ્યા ખસેડવાનો છે, એટલે આપણે એક સંખ્યા આગળ ખસેડવાના છે. 33 હોય એટલે અહીંયા આપણે પોઈન્ટ કરી દેવાનો. ક્યાં કરવાનો પોઈન્ટ? અહીંયા કરી દેવાનો, કારણ કે પોઈન્ટ પછી એક સંખ્યા છે, એટલે પોઈન્ટ પછી એક સંખ્યા છે. આપણે અહીંયા પોઈન્ટ નથી, નકર બરાબર અહીંયા પોઈન્ટ તો કાંઈક જવાબ અલગ આવે, એ તમને અહીંયા સમજાવવાનું છું. આ જે ડબલ છે ને ડિજિટ વાળા, એમાં સમજાવવાનું છું. આનો જવાબ આવી ગયો છે 3.3. તમે કેલ્ક્યુલેટ કરીને જોઈ શકો છો. હવે આને જો આની વાત કરીએ, 7 1 7, 7 1 7, 7 2 14, 14 નો ચોગડો વિદ્યા પડી 1, 7 1 7, 7 2 14, 7 3 21, 7 4 28, 28 ને 1 29. વિદ્યાર્થી મિત્રો, હવે તમે જોઈ શકો છો પોઈન્ટ પછી કેટલા સંખ્યા છે કે 21, બરાબર છે. આ પોઈન્ટ છે, પછી સંખ્યા કેટલી? 1 અને 2 કેટલા છે? કે 2 છે. તો અહીં આપણે જોવાનું સૌપ્રથમ પોઈન્ટ હશે ક્યાં? છેલ્લે. તો આપણે ખસેડવાનો 1 અને 2, એટલે પોઈન્ટ આપણો અહીંયા આવશે. ક્યાં આવશે? 29.47 આપણો આન્સર આવશે. આ તમે કેલ્ક્યુલેટ કરીને જોઈ શકો છો. આપણે સાદા પ્રમાણમાં જ કરવાના છે, પોઈન્ટને આપણે ગણવાનો નથી, બરાબર છે. પછી છેલ્લે જવાબ આવી જાય, જેટલા પોઈન્ટ હોય એ પછી એટલા આપણે આગળ આવતું જવાનું છે. આ ખૂબ જ સરળ છે. હવે આ તમે જોઈ શકો છો, આ 3ના આ 0 મૂકી દેવાના છે, સાદા ગુણાકારની જેમ જ. હવે આપણે આને પહેલા વાત કરીએ છીએ, 8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, 32 નો બગડો વિદ્યા પડી 3, 9 9 9 2 9, 9 9 2 9 3 70 5 45 9 6 54 9 7 63 9 8 72, 72 73 74 75, 75 નો 5 વિદ્યા પડી 7, 8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, 32 33 34 35 36 38 38 39, 39 કેટલા? બરાબર છે. 8 1 8, 8 9 10 11. તમને શાંતિથી વ્યવસ્થિત સમજાવું છું, આ દેશી ભાષામાં સમજાવું છું, તમારે સમજ મગજમાં બેસાડી દેવાનું છે. હવે આની વાત કરી દઈએ. આનો આઠડાનો આપણો પૂરો થઈ ગયો, બધા સંખ્યા સાથે આપણે લઈ લીધું છે. હવે 3ની વાત, 4 1 4, 4 2 8, 4 3 12, વિદ્યા પડી 1, 9 9 9 2 9 3 27, 27 ને 1 28.
4 1 4, 4 2 8, 4 3 12, 12 ને 2 14, વિદ્યા પડી 1, 3 1 3, 3 1 3, 3 ને 1 4. હવે આનો આપણે કરવાનો છે સરવાળો. 2 ના 2, 8 9 10 ને 10 ને 0, વિદ્યા પડી 1, 5 ને 5 10, 10 ને 0, વિદ્યા પડી 1, 9 ને 1 10, 10 ને 4 14, 14 ને 14, વિદ્યા પડી 1, 2 ના 2 અને 1 નો. હવે તમારે શું જોવાનું છે? આપણો જવાબ તો આવી ગયો છે 12,402. હવે શું કરવાનું? પોઈન્ટ પછી કેટલા આંકડા? 2 આંકડા. પોઈન્ટ પછી કેટલા આંકડા? હજી એક આંકડો. આ કુલ કેટલા થયા? 2. આ કેટલા થયા? 1. બરાબર. કેટલા મૂકવાના? 3 આપણે ખસેડવાના છે. અહીંયા આપણો પોઈન્ટ, આ 1 ખસેડો, 2 ખસેડો અને 3 ખસેડો, એટલે ફાઇનલી આપણો પોઈન્ટ આવી જશે. ક્યાં આવી જશે? 124.002. આ આપણો આન્સર આવી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં તમને ખૂબ જ કન્ફ્યુઝન થાય છે, એ હવે આપણે જોવાનું છે. 0 0 બરાબર છે. તમને તો એવું લાગે કેવું છે આ બધું અટપટું, અને gunakar થાય 0 સાથે કદાપી ન થાય, એટલે સૌપ્રથમ મૂકી દેવાનો છે અહીંયા આપણે 0. આ આપણે ગણવાનો નથી. 1 7 7 1 2 2, બરાબર છે. હવે આનો વારો 7 1 7, 7 2 14, 7 3 21, 7 4 28, 28 નો 8, વિદ્યા પડી 2, 4 1 4, 4 2 8, 8 9 10, 8 7 અને 3. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કેવો જવાબ આવ્યો. અહીંયા કેટલા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1 અને 2. અહીંયા કેટલી છે? 1 અને 2. અહીંયા 2 થયા, અહીંયા 2 થયા. હવે બંને ભેગા કરી તો કુલ કેટલા? 4 પોઈન્ટ આગળ ખસેડવાની છે. હવે અહીંયા 1 ખસેડ, 2 ખસેડ અને 3 ખસેડ. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? તમને પહેલા પણ સમજાવ્યું છે, આગળ તમે 0 મૂકી દેવાનો છે, બરાબર છે. એ આ 4, એટલે અહીંયા તમારે પોઈન્ટ મૂકી દેવાનો છે. ક્યાં મૂકી દેવાનો છે? અહીંયા શરૂઆતમાં તમારે મૂકી દેવાનો છે. આગળ તમારે 0 કરીને પોઈન્ટ મૂકવાનો છે. કદાચ હજી એક અહીંયા 0 આવે તો અહીંયા જે અહીંયા કરીને જે અહીંયા 0 કરી અને અહીંયા પોઈન્ટ મૂકવાનો થાય, પણ આપણે એવો 0 અહીંયા નથી અને 0 પણ છેલ્લે હોય તો કઈનો અર્થ રહેતો નથી, એટલે અહીંયા આપણે પોઈન્ટ કરવાનો છે અને પોઈન્ટની આગળ હંમેશા 0 મૂકી દેવાનો છે. એટલે તમારો જવાબ આવશે 0.037 અને 8. આ આપણો ફાઇનલી જવાબ આવ્યો છે, જે તમે કેલ્ક્યુલેટરમાં કરી શકો છો. હવે આપણે બીજા દાખલાની વાત કરી દેવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એકની વાત કરીએ છીએ, પહેલા આપણે જોઈએ 7 વધે છે એટલે કાંઈ 0 મૂકી દેવાનો છે. હવે 1 4 4, 1 0 0 કરે એટલે 0 અને 1 હારે 1, બરાબર છે. હવે 7 નો વારે 7 4 28, 28 નો 8, વિદ્યા પેઢી 2, એટલે આ બે તમારે આ મૂકી દેવાના છે એમ ને એમ, કારણ કે 0 સાથે gunakar કરે એટલે 0 જ હોય છે, એટલે કાંઈ ફેર પડતો નથી, એટલે બે વધી હોય એ મૂકી દેવાની છે. 1 7 7, 8 ના 8 મૂકી દેવાના છે.
અહીંયા 6 મૂકી દેવાના છે, અહીંયા 9 મૂકી દેવાના, અહીંયા 2 મૂકી દેવાના, અહીંયા 3 મૂકી દેવાના. હવે તમારે જોવાનું છે 4 પોઈન્ટ પછી અને 1 2, કુલ 3 પોઈન્ટ, અહીંયા 1 અને અહીંયા 2, 3 થાય છે. એટલે આપણે અહીંથી ખસકવાનું છે 1, બીજી સંખ્યા અને ત્રીજી સંખ્યા. એટલે તમારે અહીંયા પોઈન્ટ મૂકવાનો છે. ક્યાં પોઈન્ટ મૂકવાનો છે? અહીંયા. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવી ગયો છે 32.968 જવાબ આવે છે. ત્યાર પછી હવે આપણે નેક્સ્ટ સવાલ જોઈશું. આને એવી રીતના પહેલા 0 મૂકી દો, બીજી વાર 0 મૂકી દો, કારણ કે બે સંખ્યા છે. હવે 4 નો બરાબર છે, 4 1 4, 4 2 8, 8 ને 1 9, 1 4 4, એટલે કે અહીં 0 મૂકી દેવાના છે. 7 3 7 1 7, 7 2 14, 7 3 21, વિદ્યા કરી 2, 7 1 7, 7 2 14, 14 ને 15 ને 16, 7 1 7, 7 1 8. હવે વિદ્યાર્થી મિત્રો આપણે એકની વાત કરવાની છે. 1 3 3, 1 2 2, 1 1 1, 1 3 3. અહીં પ્લસની નિશાની કરશું. આ 3 3, અહીંયા 3, 6 ને 1 7, 7 ને 8 ને 1 9, 9 1 9, 9 2 18, 18 ને 19 ને 20, 20 ની શૂન્ય પડી 2, 4 ને 1 5, 5 ને 1 6, 6 ને 1 7, 2 2 4, 1 ના 1. આપણે પોઈન્ટ પછી કેટલા? 1 2 3 1 2. અહીંયા કેટલા છે? 3. અહીંયા કેટલા છે? 2. બરાબર કેટલા છે? 5. 5 પોઈન્ટ આગળ ખસવાનું છે. 1 2 3 4 અને 5, બરાબર છે. અહીંયા આપણે ખસવાનું છે. એટલે તમે જવાબ જોઈ શકો છો 14 પોઈન્ટ બ્લેક કલરથી કરી નાખું છું. અહીંયા 7 પછી અહીંયા આવશે પોઈન્ટ, બરાબર છે. 14.70933 આપણો જવાબ મળી ગયો છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો આપણે ગુણાકારમાં દશાંશ વાળાની વાત કરી દીધી છે. હવે તમને આપી દઉં છું એક પ્રશ્ન, આનો ગુણાકાર તમારે કરવાનો છે. બીજો એક તમને દાખલો આપી દઉં છું, આનો પણ તમારે દાખલો ગણીને આપવાનો છે કમેન્ટ બોક્સની અંદર, તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો. વિદ્યાર્થી મિત્રો આપણે હવે છેલ્લે વાત કરવા જઈએ છે અપૂર્ણાંક વાળા ગુણાકાર. અપૂર્ણાંક વાળા ગુણાકારની અંદર કાંઈ જ કરવાનું નથી, ખૂબ જ એવા સહેલા હોય છે, બરોબર છે. તમે જોશો એટલે તમને આવડી જશે. પેલા દાખલા લખું છું, પછી તેના ઉત્તર હું લખવાનો છું, તમને ખૂબ જ મજા આવશે.
વિદ્યાર્થી મિત્રો, અપૂર્ણાંકવાળા gunakar ખૂબ જ સહેલા છે, આમાં તમારે કાંઈ જ કરવાનું નથી. આવી ગયો ફટસાનો જવાબ. ઝડપથી ખૂબ જ સરળ સરળ રીતના આ કરવાનું છે. gunakar હોય એટલે gunakar કરવાના છે. આ આમ લખવાનું 14 ગુણ્યા 4 ગુણ્યા 70 ભાગ્યા 40 ગુણ્યા 80 ગુણ્યા 3. ઓકે, આવી ગયો સરસ મજાનો જવાબ. પેન બદલી નાખું છું. 70 ગુણ્યા 178 ગુણ્યા 53, 40 ગુણ્યા 4 ગુણ્યા 001. આવી ગયો છે જવાબ. 28 ગુણ્યા 1000. ખૂબ જ છે ને અપૂર્ણાંકના gunakar સહેલા, ફક્ત કાંઈ કરવાનું નથી. આ gunakar હટાવી દેવાના છે, આ લીટી થઈ જાય અને આવી રીતે કરી નાખવાનું એટલે તમારો થઈ જાય છે gunakar. બીજું આમાં કાંઈ કરવાનું નથી. થઈ ગયો સરસ મજાનો જવાબ. હવે હું તમને આપી દઉં, ફટાફટ પેલા ભૂસી નાખું છું, તમને આપું છું સરસ મજાનો. કમેન્ટ બોક્સમાં લખવાનો છે. આનો એક સરસ મજાનો જવાબ આપી દેવાનો છે. આનો પણ તમારે જવાબ આપી દેવાનો છે. કેવું લાગ્યું રહે છે મિત્રો? મજા આવી ગઈ ને તમને gunakar ભણવાની? સૌપ્રથમ તમને કયા સમજાયા? સાદા gunakar સમજાયા, પછી દસકાવાળા સમજાયા, પછી દશાંશવાળા એટલે જે પોઈન્ટ વાળા છે તે સમજાયા, ત્યાર પછી તમને અપૂર્ણાંક વાળા સમજાયા. તમામ જેટલા ગુણાકારની રીત હતી તે તમામ તમને શીખડાવી દીધી છે.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ વિડીયોને પૂર્ણ જાહેર કરીએ છીએ. જય ભીમ વાલા વિદ્યાર્થી મિત્રો. જો તમને યુટ્યુબ ચેનલ ગમતી હોય તો હાલ જ જઈને સબસ્ક્રાઇબ કરી રાખો. આની સિવાય મારા ઘણા બધા વિડીયો આવવાના જ છે. જ્યાં સુધી મને આવડશે, જેટલું પણ આવડશે એટલું તમારી સમક્ષ પીરસવાનો છું અને તમારે જોવાનું છે શાંતિથી, બરાબર છે? લાઇક કરવાની છે, શેર કરવાનું છે, કમેન્ટ કરવાનું છે, સબસ્ક્રાઇબ કરવાની છે. ચેનલ તો તમને ખબર જ છે, આપણી channel Dr.B.R.Ambedkar Edu StudyFree, બરાબર છે? તમે જોઈ શકો છો. આજે આપણે ટોપિક ક્યાંની વાત કરી દીધી છે અને આજે તમને રાતના કેટલા વાગ્યા છે ખબર છે? અત્યારે રાત હાલમાં 12 વાગી ગયા છે. અત્યારે થઈ છે 1/1/2024, બરાબર છે? વર્ષનો પ્રથમ દિવસ હું શૂટ કરી રહ્યો છે અને રાત 12 વાગી ગયા છે. 12 વાગીને 1 મિનિટ થાય એટલે 2/1/2024, એટલે આજે 2/1/2024 અને 2/1/2022નો સમયગાળો છે, બરાબર છે? તો વિદ્યાર્થી, આજે મારા ભાઈનો બર્થડે છે. મારા ભાઈનું નામ સિંધુ વાઘેલા, બરાબર છે? તો તમામ મારા ભાઈનો બર્થડે તમે વિશ કરી શકો છો. Thank you, જય ભીમ, ધન્યવાદ.